નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. રાજુલા તાલુકાના વડ ગામના લોકો આ રોડ પ્રશ્ને આવ્યા રોડ પર. છતડિયાથી વડ ગામ જવાનો રસ્તો ઘણા જ લાંબા સમયથી ખરાબ હાલતમાં હોય, બિસ્માર હાલતમાં હોય, ત્યારે અવારનવાર તંત્રને રજૂઆત કરવામાં આવતા આ રસ્તાનું કામ ન થતાં ગામ લોકો આવ્યા રસ્તા પર અને જો આ રસ્તો સમારકામ કરવામાં અને નવો બનાવવામાં નહીં આવે તો ના છૂટકે ગામ લોકો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે. ત્યારે આવો જોઈએ આ ગામના આગેવાનોએ શું કહ્યું.
ભારત. બે હજાર નવમાં અમારે જે છતડિયાથી વડ ભચાદર ઉચિયાનો રોડ બનાવવામાં આવ્યો હતો ત્યારથી થીકડું મારવામાં પણ નથી આવ્યું. અત્યાર સુધીમાં એક પણ નેતા, એક પણ રાજકીય કોઈ પણ પક્ષના નેતા ચૂંટણીલક્ષી જે કાંઈ કહી જતા હતા એ કહી જતા હતા. અમે ત્યાં સુધી કોઈને કીધું નથી. અમારા ગ્રામજનો બધા સાથે છે. એટલે એ મામલે અમે રજૂઆત કરવા બધાને માંગીએ છીએ અને ગાંધીજીને જો નહીં રસ્તો થાય તો ગાંધીજીને માર્ગે અમે ઉગ્ર આંદોલન કરવા અને ઉપવાસ ઉપર બેઠવા તૈયારી અમારી છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.